Hello friends, a very good morning all of you and welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, તો આજનો આપણો જે લેક્ચર છે કે જે plant cell એટલે કે વનસ્પતિ કોષની રચના કેવી રીતે થઈ છે, એ વનસ્પતિ કોષ છે કે જેમાં કયા કયા અંગો આવેલા છે અને એનું શું મહત્ત્વ રહેલું છે, એના વિશેની આજનો આપણો આખો લેક્ચર હશે. અને એના વિશેનું હું અત્યારે તમને ફોટોગ્રાફ્સ જ લાવેલી છું અને હું તમને એનું જે ડિસ્ક્રિપ્શન છે અહીંથી બોલીશ કે જેથી તમે બોર ના થાવ અને આપણો જે લેક્ચર છે કે જે શોર્ટ એન્ડ સ્વીટ રહે. જો વધારે હરેક જે પણ વનસ્પતિ કોષમાં જે અંગો રહેલા છે એનું વિશેનું હું તમને બહુ બધી વસ્તુ ડિસ્ક્રિપ્શનમાં કહીશ તો તમને માઇન્ડમાં પણ સ્ટ્રેસ ફીલ થશે, કેમ કે આપણે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આ ઇમ્પોર્ટન્ટ છે પણ એટલી હદે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી. એટલા માટે એને એ હરેક પોઈન્ટને હું ધ્યાનમાં રાખીને આપણો જે લેક્ચર હોય છે કે જે હું બનાવતી હોય છે. જો ઇમ્પોર્ટન્ટ હોય તો હું વ્યવસ્થિત રીતે વધારે ઇન્ફોર્મેશન એડ ઓન કરીને જ તમારા સુધી લાવતી હોય છે, પરંતુ અહીં મને જેટલું જરૂરી લાગશે એ હરેક વસ્તુ હું તમને જણાવીશ અને એક્સ્ટ્રા જે હશે એ વધુ આપણે ડીપમાં ચર્ચા નહીં કરીએ, લાઇટલી જે પણ હશે એ આપણે કવરઅપ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજનો આપણો સેટરડે છે, વીક એન્ડ છે અને આજનો આપણો જે વીકનો લાસ્ટ આપણો આજે લેક્ચર હોય છે. તમને ખ્યાલ છે મોસ્ટલી બધાને કે આપણે મંડે ટુ થર્સડે 4 દિવસ સુધી આપણે એમસીક્યુ સિરીઝ આવે છે હવે, અને ફ્રાઈડે સેટરડેમાં એક ટોપિક રિલેટેડ લેક્ચર આપણે કન્ડક્ટ કરીએ છીએ કે જેથી એમસીક્યુની સાથે સાથે તમને લેક્ચર પણ પ્રોવાઈડ થઈ શકે. અને તમારામાંથી ઘણા લોકો મને મેઇલ પણ કરે છે અને એ મેઇલમાંથી મને એક મેઇલ એવો પણ આવેલો છે કે જેમાં હવેથી એમસીક્યુ સિરીઝ હશે કે જેમાં કોઈ મને એવું કહેલું છે કે મેડમ, તમે એક ક્રોપ લઈને આવો અને એ ક્રોપ વિશેની પૂરી ડિટેલ્સ અમને જણાવો, એમસીક્યુ સિરીઝમાં આ ટાઈપનું તમે એમસીક્યુ કવર કરાવો. તો આપણો એવો એફર્ટ્સ મારો હશે કે મંડેથી આપણે ફરી એ સ્ટાર્ટ કરીશું, કેમ કે એનું એવું કહેવાનું હતું કે હરેક વસ્તુની જો અમને એમસીક્યુ સિરીઝમાં જ ઇન્ફોર્મેશન મળી જશે તો અમારા માટે ઇઝી રહેશે. એનું મને એ સજેશન્સ પણ એનું ઓકે લાગ્યું છે, તો આપણે એનું ઇમ્પ્લિમેન્ટ મંડેથી કરશું. અને તમારા પણ જો કંઈ બીજા સજેશન્સ હોય, કંઈ સોલ્યુશન તમારે જોતું હોય, વોટેવર તમને કંઈ પણ ક્વેશ્ચન હોય તો you can ask me freely, okay? તો આપણે સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચર. તો પહેલી તો વાત છે કે વનસ્પતિ કોષ. વનસ્પતિ કોષ શું છે? તો કે જે વનસ્પતિમાં આપણને કોષ જોવા મળતો હોય છે, જે સેલ જોવા મળતા હોય છે કે જેને આપણે વનસ્પતિ કોષ તરીકે ઓળખતા હોઈએ છીએ.
ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો આપણે હ્યુમન છીએ, તો આપણામાં જે એક સેલ જોવા મળે છે એ સેલ હોય છે કે જેને આપણે પ્રાણી કોષ તરીકે ઓળખતા હોઈએ છીએ, અને વનસ્પતિમાં જે કોષ જોવા મળે તો તેને આપણે વનસ્પતિ કોષ તરીકે ઓળખતા હોઈએ છીએ. હવે આપણને એવો ક્વેશ્ચન થાય કે આ વનસ્પતિ કોષ છે, પ્રાણી કોષ છે, તો કોષ કે એની કોને શોધ્યું છે, કોને? જનરલી આપણને આવો ક્વેશ્ચન થાય ને, કોષ એટલે કે સેલ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે આપણો અથવા તો વનસ્પતિનો જો કોઈ પાયાનો એવો એકમ હોય તો એને આપણે કોષ તરીકે ઓળખતા હોઈએ છીએ. અને આ આપણા એક્ઝામમાં પણ ઇમ્પોર્ટન્ટ છે, કોષ અથવા તો સેલ, સેલ અથવા તો કોષ. તો આ જે કોષ છે કે જે શરીર રચના માટે મૂળભૂત એકમ છે, કેવો છે? મૂળભૂત એકમ છે, પાયાનો એકમ છે, રચનાત્મક એકમ છે. રચનાત્મક એકમ શા માટે? તો કે કંઈ પણ રચના કરવી હોય તો એના માટે સેલ જરૂરી છે. આ સેલ હશે કે જે ભેગા મળીને એક પેશીની રચના કરશે. સેલમાંથી શું થશે? એક પેશીની રચના થશે. અને કોઈ પણ પેશી હોય છે કે જે ભેગી મળીને કોઈ પણ અંગની રચના કરે છે, એટલે કે કંઈ પણ અંગનું જો નિર્માણ કરવું હોય તો એના માટે પાયાનો એકમ કોષ છે. શું છે? કોષ. એટલા માટે આપણે જે સેલ છે કે જેને મૂળભૂત એકમ કહીએ છીએ, પાયાનો એકમ કહીએ છીએ, રચનાત્મક એકમ કહીએ છીએ, પાયાનો એકમ છે. કોષ છે કે જે પાયાનો એકમ છે, રચનાત્મક એકમ છે, ક્રિયાત્મક એકમ પણ છે. રચનાત્મક એકમ છે, ક્રિયાત્મક એકમ છે. તમને એક્ઝામમાં એમસીક્યુમાં આવું પૂછાઈ શકે છે કે વનસ્પતિ કોષ છે એ કયો એકમ છે, તો એમાં ઓપ્શનમાં તમને મૂળભૂત પણ આવી શકે, પાયાનો એકમ છે એવું પણ આવી શકે, રચનાત્મક એકમ છે એવું પણ આવી શકે અને ક્રિયાત્મક એકમ છે એવું પણ તમને પૂછાઈ શકે છે. અને સૌપ્રથમ વખત જો આ કોષ છે કે જેની કોઈએ શોધ કરી હોય તો એ છે વૈજ્ઞાનિક છે કે જે છે રોબર્ટ હુક. કોણ છે? Robert Hooke.
રોબર્ટ હુક છે કે જેને સૌપ્રથમ વખત કોષની શોધ કરેલી છે. કોને કરેલી છે? રોબર્ટ હુકે. કોષ છે કે જેની સૌપ્રથમ વખત શોધ કરેલી છે રોબર્ટ હુક. અને એક્ઝામમાં આપણને ક્યારેક એવું પણ ક્વેશ્ચન પૂછાઈ શકે કે સૌપ્રથમ વખત રોબર્ટ હુકે જો કોષની શોધ કરી છે તો કઈ વનસ્પતિમાંથી કરેલી છે? તો બૂચ નામની એક વનસ્પતિ છે, બૂચ નામની જે વનસ્પતિ છે કે જેમાંથી રોબર્ટ હુકે કોષની શોધ કરેલી છે. બૂચ નામની જે વનસ્પતિ હતી કે જેના લાકડામાંથી એક સેલ કે જે એમને મળ્યો હતો અને એમને જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર હતું, માઇક્રોસ્કોપ, કે જેમાં રોબર્ટ હુકે જોયું તો એમને મધપૂડા જેવો ઝીણો ઝીણો જે આકાર હોય છે એ સ્વરૂપમાં કાળા સ્વરૂપે જોવા મળ્યું આ જે બૂચ વનસ્પતિ હતું એનું. અને એ જે કાળા સ્વરૂપે જે જોવા મળ્યું કે જેમને રોબર્ટ હુકે કોષ તરીકે નામ આપ્યું છે અને અત્યારે આપણે કોષ તરીકે ઓળખીએ છીએ. એટલે કે રોબર્ટ હુકે સૌપ્રથમ વખત કોષની શું કર્યું હતું? શોધ કરેલી હતી. અને આપણે કોષ છે તો ફોર એક્ઝામ્પલ આ કોષ છે, બરાબર? આ કોષ છે તો આની અંદર આપણને કોષ કેન્દ્ર પણ જોવા મળશે. આવું રાઉન્ડ હોય છે કે જે કોષ કેન્દ્ર, આ બહારનું જે સ્તર આપણને જોવા મળે છે કે જેને કોષ રસ પટલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કોષ રસ પટલ. કોષ રસ પટલ તરીકે આપણે ઓળખીએ છીએ કોષ રસ પટલ. અને અંદરનો જે ભાગ હોય છે કે જ્યાં પ્રવાહી જેવું લિક્વિડ સ્વરૂપે આપણને જોવા મળે છે, જે અંદરનો આ કોષની અંદરનો આ જે ભાગ છે એમાં, તો એને શું કહેવામાં આવે છે? કોષ રસ. શું કહેવામાં આવે છે? કોષ રસ. કોષ કેન્દ્ર, કોષ રસ અને કોષ પટલ કે જેની આપણે વાત કરી. હવે આપણે આગળ જે વનસ્પતિનો કોષ છે, વનસ્પતિ સેલ છે, એના વિશેની આપણે વાત કરીએ અને એના જે મેઇન મેઇન પોઈન્ટ છે, જે અંગ છે, એના વિશેની આપણે વાત કરીશું. તો સૌપ્રથમ વખત વાત કરીએ તો આ આપણો છે plant cell એટલે કે વનસ્પતિ કોષ. આ વનસ્પતિ કોષ છે કે જે આપણને આ ટાઈપનો દેખાય છે. અહીંયા આપણે જોઈએ તો આ શું છે? ક્લોરોપ્લાસ્ટ છે કે જેને આપણે હરિતકણ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ છે રિબોઝોમ.
ત્યારબાદ આ છે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, કે જેને આપણે અંતઃકોશ રસ ઝાડ તરીકે ઓળખતા હોઈએ છીએ. આજે આપણને જોવા મળે છે કે જેને આપણે અંતઃકોશ રસ ઝાડ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ શું છે? આ છે ન્યુક્લિયસ એટલે કે કોષ કેન્દ્ર. આ જે છે એ શું છે? રેડ કલરનું જોવા મળે છે ને હું રેડ હાઇલાઇટ પણ કરું છું કે જે ન્યુક્લિયસ એટલે કે કોષ કેન્દ્ર છે. ત્યારબાદ શું છે? આ કોષ દિવાલ. આપણને ખ્યાલ છે કે વનસ્પતિનો જો કોષ હોય તો એમાં આપણને કોષ દિવાલ જોવા મળે છે, પરંતુ પ્રાણી કોષ હોય છે તો એમાં આપણને પ્રાણી કોષમાં કોષ દિવાલ હોતી હોય છે કે નથી હોતી? ચલો મને આન્સર આપો. વનસ્પતિ કોષમાં આપણને કોષ દિવાલ હોય છે, પ્રાણી કોષ હોય એમાં કોષ દિવાલ હોય છે કે નહીં હોતી? આની કમેન્ટ મને કરજો. અને છતાં પણ હું તમારી જાણ ખાતર કહી દઉં કે વનસ્પતિ કોષ છે કે જેમાં કોષ દિવાલ આપણને જોવા મળે છે, પરંતુ પ્રાણી કોષ હોય છે કે જેમાં કોષ દિવાલ આપણને જોવા મળતી હોતી નથી. અધરવાઇઝ હોય તો પણ અનિયમિત આકારની આપણને થોડી ઘણી એવી રચના સ્વરૂપે જોવા મળે છે. મેજોરિટી આપણને પ્રાણી કોષમાં કોષ દિવાલ જોવા મળતી નથી. શું જોવા નથી મળતું? પ્રાણી કોષમાં કોષ દિવાલ જોવા મળતી નથી. કોષ દિવાલ, સેલ વોલ, આપણે સેલ વોલ કરીએ એટલે ઇઝી લખાઈ જશે. સેલ વોલ કે જે જોવા મળતી નથી. ત્યારબાદ છે પ્રાણી કોષમાં આપણને હરિતકણ પણ જોવા મળતું નથી કે જેને આપણે ક્લોરોપ્લાસ્ટ તરીકે ઓળખીએ છીએ. શું ઓળખીએ છીએ? ક્લોરોપ્લાસ્ટ તરીકે. હરિતકણ આપણને પ્રાણી કોષમાં જોવા મળતું નથી. ત્યારબાદ છે પ્રાણી કોષમાં જે મહત્વનું હોય કે જે જોવા મળે છે અને આપણને વનસ્પતિ કોષમાં જોવા ન મળતું હોય એ છે તારાકાય. તારાકાય જે છે કે જે આપણને માત્ર પ્રાણી કોષમાં જ જોવા મળે છે. ક્યાં જોવા મળે છે આપણને? પ્રાણી કોષમાં, પણ વનસ્પતિ કોષમાં આપણને જોવા મળતું નથી.
ત્યારબાદ તમે આ આપણે જોઈએ આ શું છે? આ જે થપ્પી સ્વરૂપે આપણને જોવા મળે છે એ છે ગોલકી ગાય. શું છે? ગોલકી ગાય. ત્યારબાદ છે પેરોક્સિઝોમ અને આ શું છે? કોષ રસધાની, એટલે કે જે રસધાની છે એ આપણને વનસ્પતિ કોષમાં જોવા મળે છે મોટી, પરંતુ પ્રાણી કોષમાં આપણને કોષરસધાની જોવા મળતી હોતી નથી, અથવા તો જો હોય તો પણ ખૂબ નાની હોય છે. શું છે? કોષનીમાં શું રહેલું છે? રસધાની. તો રસધાની હોય છે કે જેનો અભાવ આપણને પ્રાણી કોષમાં જોવા મળે છે. રસધાની કે જે હોતી નથી. અહીંથી તમને ડિફરન્સ પણ બંને થઈ ગયા છે. જો પ્રાણી કોષની આપણે વાત કરીએ અને વનસ્પતિ કોષની, તો વનસ્પતિ કોષ છે કે જેમાં સેલ વોલ આપણને જોવા મળે છે, એટલે કે કોષ દિવાલ જોવા મળે છે. પ્રાણી કોષ છે કે જેમાં કોષ દિવાલ આપણને જોવા મળતી નથી અને હોય તો પણ કોષ દિવાલ છે કે જે ખૂબ જ આપણને પતલી એવી જોવા મળે છે. ત્યારબાદ છે વનસ્પતિ કોષની વાત કરીએ તો વનસ્પતિ કોષમાં હરિતકણ આપણને જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં હરિતકણનો અભાવ આપણને જોવા મળે છે. અને તારાકાય છે કે જે પ્રાણી કોષમાં જોવા મળે છે, પરંતુ વનસ્પતિ કોષમાં તારાકાય હોતું નથી. અને રસધાની આ જે વચ્ચે જે છે આ કે જે રસધાની છે કે જે આપણને માત્ર વનસ્પતિ કોષમાં જોવા મળે છે, પરંતુ પ્રાણી કોષમાં જે રસધાની છે કે જેનો અભાવ જોવા મળે છે, અને જો રસધાની હોય તો પણ ખૂબ જ નાની માત્રામાં આપણને જોવા મળતી હોય છે. આપણું મેઇન છે જે ડિફરન્સ પ્રાણી કોષ અને વનસ્પતિ કોષના એ થઈ ગયા છે. હવે આપણે જે મેઇન આ જે વનસ્પતિ કોષના જે મેઇન પાર્ટ હતા, ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો રસધાની છે, પેરોક્સિઝોમ છે, ગોલકી ગાય છે, કોષ કેન્દ્ર છે, કણાભસૂત્ર છે, એ બધા વિશેની આ માઇટોકોન્ડ્રિયા છે કે જેને આપણે કણાભસૂત્ર તરીકે ઓળખીએ છીએ. આ જે બ્લુ કલરનું છે કે જે કણાભસૂત્ર છે કે જેને આપણે પાવર હાઉસ, કોષનું પાવર હાઉસ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે આ લાઇસોઝોમ છે, સાયટોપ્લાઝમા એટલે કે જે કોષની અંદર આપણને જોવા મળે છે કોષરસ સ્વરૂપે એ છે સાયટોપ્લાઝમા. અને ક્લોરોપ્લાસ્ટ છે, રિબોઝોમ છે, ત્યારબાદ છે અંતઃકોષરસ જાળ કે જેને આપણે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ તરીકે પણ ઓળખીએ છીએ. તો એના પણ બે પ્રકાર હોય છે, એક છે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અને સેકન્ડ વન છે સ્મૂથ. તો એના વિશેની આપણે આગળ જે છે એમાં જોઈએ અને એનું મેઇન ફંક્શન જે હોય એના વિશેની આપણે વાત કરીએ.
તો હવે આપણે પ્રાણી કોષની જો વાત કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ કે પ્રાણી કોષ છે કે જેમાં આપણને કોષની રચના જોવા મળે છે. એટલે કે જે કોષ હોય છે એનો વ્યાસ આપણને કેટલો જોવા મળે છે? તો કે 0.1 માઇક્રોનનો હોય છે. અને ફોર એક્ઝામ્પલ અહીંયા હું તમને લખી આપું કે કોષ હોય છે કે જે આપણને 0.1 માઇક્રોનથી શું છે, 0.1 માઇક્રોનથી 1 મિલીમીટરની વચ્ચેનું આપણને જોવા મળે છે જે કોષ હોય છે એ. વનસ્પતિ કોષની વાત કરવામાં આવેલી છે. 1 મિલીમીટર સુધીનો એનો વ્યાસ આપણને જોવા મળે છે. અને આપણે આ જે કોષ હોય છે કે જેને આપણે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે જે આપણો માઇક્રોસ્કોપ હોય છે એના દ્વારા આપણે જોઈ શકીએ છીએ, નરી આંખે આપણને જોઈ શકાતું નથી. ત્યારબાદ આપણે જોઈએ કે કોષ રસ પટલ, એટલે કે આ કોષ રસ હોય છે, આ જે અંદરનો આ જે ભાગ તમને જોવા મળે છે આ કે જે કોષરસ પટલ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તો આ કોષરસ પટલ હોય છે કે જેનું મેઇન ફંક્શન શું હોય છે? તો કે જે કોષ આપણો હોય છે, જે કોષ રસ અંદર જોવા મળે છે અને આ જે અલગ અલગ પ્રકારની જે રચના હોય છે, અંગો હોય છે અથવા તો અંગિકાઓ હોય છે કે જેને રક્ષણ આપવાનું કામ કરે છે. બહાર એક પટલ સ્વરૂપે આવેલું હોવાથી આ જે કોષરસ પટલ છે કે જે કોષરસ અને જે કોષની અંગિકાઓ હોય છે, આ બધું જે છે, આ ગોલ્ગી ગાય છે, સાયટોપ્લાઝમા છે, રિબોઝોમ છે, માઇટોકોન્ડ્રિયા છે, ન્યુક્લિયસ છે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ છે, ક્લોરોપ્લાસ્ટ છે, લાઇસોઝોમ કે જે કોષને અંગિકાઓ છે તો એને રક્ષણ આપવાનું અને કોષ રસ કે જેને રક્ષણ આપવાનું કામ કરે છે આ કોષ રસ પટલ. અને આ જે કોષ રસ પટલ હોય છે કે જે લિપિડ અને પ્રોટીનનું બનેલું જોવા મળે છે. આ જે કોષ રસ પટલ છે કે જે લિપિડ અને પ્રોટીનનું બનેલું છે. ત્યારબાદ આપણે વાત કરીએ કોષ કેન્દ્રની. તો કોષ કેન્દ્ર જે અહીંયા આપણને જોવા મળે છે, પરંતુ બહાર અહીંયા એની ફિગર છે સારી એવી, બરાબર. તો આ જે કોષ કેન્દ્ર છે, કોષની અંદર જે આવેલું છે આ કોષ કેન્દ્ર, તો સૌપ્રથમ કોષ કેન્દ્રની શોધ કોણે કરેલી હતી? તો કે રોબર્ટ બ્રાઉને. કોણે? રોબર્ટ બ્રાઉને. પરંતુ કોષની શોધ કોણે કરેલી હતી? રોબર્ટ હુકે. અને આ છે રોબર્ટ બ્રાઉન કે જેમણે કોષ કેન્દ્રની શોધ કરેલી હતી. અહીંયા આપણો રાઈટ આન્સર આવશે એટલે રોબર્ટ બ્રાઉન. એવો ક્વેશ્ચન પૂછે કે કોષ કેન્દ્રની શોધ કોણે કરેલી છે? તો આપણો રાઈટ આન્સર આવે રોબર્ટ બ્રાઉન. અને કોષની શોધ કોણે કરેલી છે? તો કોષની શોધ છે એ રોબર્ટ હુકે કરેલી છે, પરંતુ કોષ કેન્દ્ર માટે રોબર્ટ બ્રાઉન આવશે. અને આ જે કોષ કેન્દ્ર છે કે જે આપને જોવા મળે છે રાઉન્ડ શેપમાં, કે જે અથવા તો ઘણી વખત લંબગોળ સ્વરૂપે પણ આપણને જોવા મળે છે, અને એ કોષની અંદર આવેલું છે, એને આપણે કોષ કેન્દ્ર તરીકે ઓળખતા હોઈએ છીએ. અને આ જે કોષ કેન્દ્ર હોય છે કે જે કોષનું જે દરેક કાર્ય થતું હોય છે એને નિયમન કરવાનું કામ કરે છે. એટલે કે આપણે એવું કહી શકીએ ને કે જે મેઇન સિસ્ટમ છે, કોષ કેન્દ્ર છે એ શું છે? મેઇન સિસ્ટમ છે. જેવી રીતે આપણા ઘરમાં એક પર્ટિક્યુલર પર્સન હોય છે કે જે આપણા ઘરમાં કંટ્રોલ કરીને રાખતા હોય છે, બધા વ્યવસ્થિત રીતે શાંતિથી રહી શકે એ માટે મોસ્ટલી આપણા જે ફેમિલી હેડ હોય છે એ હોય છે કે જે ઘરનું આપણું નિયંત્રણ કરીને રાખતા હોય છે. પરંતુ અહીં જે રીતે કોષ છે એમાં કોષ કેન્દ્ર હોય છે કે જે કોષના દરેક કાર્ય હોય છે એનું નિયમન કરતું હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કોષરસની, તો આ જે આપણને અંદર જોવા મળે છે લાઇટ યલોવિશ છે, સોરી લાઇટ ગ્રીનિશ જેવું છે કે જે કોષ રસ છે કે જેને આપણે સાયટોપ્લાઝમા તરીકે પણ ઓળખીએ છીએ કોષરસને. અને આ જે કોષરસ હોય છે કે જે કોષરસ પટલ અને કોષ કેન્દ્ર વચ્ચેના વિસ્તારમાં આવેલું આપણને પ્રવાહી સ્વરૂપે જોવા મળતું હોય છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે કોષરસ પટલ જે અમે રેડ લાઇન કરેલી છે એને આપણે કહીએ છીએ. અને કોષ કેન્દ્ર, આ તમે જોયું અહીંયા કોષ કેન્દ્ર છે, તો કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે એટલે કે અહીંયા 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 હરેક જગ્યાએ જે આપણને લિક્વિડ અથવા તો સેમી લિક્વિડ ફોર્મમાં જે આવેલું જોવા મળે છે કે જેને આપણે કોષરસ તરીકે ઓળખતા હોઈએ છીએ. અને વાત કરી કોષ દિવાલની, તો આ જે છે ગ્રીન, ડાર્ક ગ્રીનિશ કલરનું કે જેને આપણે કોષ દિવાલ તરીકે ઓળખીએ છીએ. અને આ જે કોષ દિવાલ હોય છે કે જે કોષને રક્ષણ આપે છે અને મજબૂત એક આવરણ સ્વરૂપે આપણને જોવા મળે છે કે જે માત્ર વનસ્પતિ કોષમાં જ કોષ દિવાલ હોય છે, પરંતુ પ્રાણી કોષમાં કોષ દિવાલનો આપણને અભાવ જોવા મળે છે. અને સામાન્ય રીતે આ જે કોષ દિવાલ હોય છે કે જે સેલ્યુલોઝ અથવા તો હેમિસેલ્યુલોઝ અને પેક્ટિનની બનેલી જોવા મળતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ, આ અહીંથી સ્ટાર્ટ કરીએ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ એટલે કે અંતકોષ રસજાળ. આ શું છે? અંતકોષ રસજાળ છે.
અને આ જે અંતકોષ રસ જાળ છે કે જે આપણને કોષ કેન્દ્ર અને કોષ રસ વચ્ચે જે કોષ રસમાં જે વિવિધ પ્રદેશ હોય છે કે જે આપણને જોવા મળતું હોય છે. એટલે કે આ જે સામાન્ય રીતે જે અંતકોષ રસ જાળ છે કે જે કોષ કેન્દ્રની બહાર અને કોષ રસની અંદર આપણને જોવા મળે છે અહીંયા, એટલે એ શું છે? અંતકોષ રસ જાળ. અને અંતકોષ રસ જાળ હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ન્યુક્લિયસ, એ તો આપણે જોઈ લીધું. અહીંયા છે માઇટોકોન્ડ્રિયા કે જેને આપણે કણાભસૂત્ર તરીકે ઓળખીએ છીએ. અને આ જે કણાભસૂત્ર હોય છે કે જે કોષમાં જરૂરી એવી જે શક્તિ હોય છે કે જેનું નિર્માણ થવા માટે જવાબદાર છે. અને આ માઇટોકોન્ડ્રિયા છે કે જે કણાભસૂત્ર તરીકે ઓળખીએ છીએ. આ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે, તો આનું ફંક્શન તમે વ્યવસ્થિત રીતે યાદ રાખી લેજો કે જેને આપણે કોષનું શક્તિઘર પણ કહીએ છીએ. કણાભસૂત્ર છે કે જે કોષનું શક્તિઘર છે. શું છે? કોષનું શક્તિઘર. કણાભસૂત્ર છે કે જે કોષનું શક્તિઘર છે. શું છે? શક્તિઘર એટલે કે પાવર હાઉસ. શક્તિઘર છે, કોષનું શક્તિઘર છે. અને આ જે શક્તિઘર શા માટે એને કહેવામાં આવે છે? પહેલાં તો કે કોષમાં જે પણ આપણને જરૂરી એવી એનર્જી હોય છે કે જે એનર્જી પ્રોડ્યુસ કરવા માટે કણાભસૂત્ર છે કે જે જવાબદાર હોય છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ કે જે આપણું કણાભસૂત્ર હોય છે કે જે કોષીય શ્વસન એના દ્વારા થતું હોય છે. એટલે કે શ્વસન, કોષનું જ્યારે શ્વસન થતું હોય, કોષીય શ્વસન કે જે માટે રિસ્પોન્સિબલ છે કણાભસૂત્ર. શું છે? કોષીય શ્વસન. કોષીય શ્વસન. કોષીય શ્વસન માટે કણાભસૂત્ર કે જે રિસ્પોન્સિબલ છે. ત્યારબાદ આપણે વાત કરીએ કણાભસૂત્રની, તો ઓક્સિડેશનની પ્રક્રિયા આપણા કણાભસૂત્રમાં થતી હોય છે અને એના દ્વારા શક્તિ હોય છે કે જે મુક્ત થતી હોય છે, એટલે કે એટીપી બને છે. અને આ જ એટીપી હોય છે કે જેનું સંશ્લેષણ એ કણાભસૂત્ર કરે છે, માટે આપણે એને કોષના શક્તિઘર તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ રિબોઝોમની. તો રિબોઝોમ છે કે જેને આપણે પ્રોટીનની ફેક્ટરી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. રિબોઝોમ હોય છે જે અહીંયા એ શું છે? પ્રોટીનની ફેક્ટરી. રિબોઝોમ કે જેને આપણે પ્રોટીનની ફેક્ટરી તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે લાઇસોઝોમ. તો લાઇસોઝોમ છે કે જેમને આપણે આત્મઘાતી કોથળી તરીકે ઓળખીએ છીએ. શું ઓળખીએ છીએ લાઇસોઝોમને? આત્મઘાતી કોથળી તરીકે લાઇસોઝોમને ઓળખીએ છીએ.
ત્યારબાદ છે ગોલકી ગાય. તો ગોલકી ગાય જે છે કે જે આપણે એને ગેટકીપર તરીકે ઓળખીએ છીએ. ગોલકી ગાયને શું ઓળખીએ છીએ? તો કે ગેટકીપર તરીકે ઓળખીએ છીએ. પણ કોનું? તો કે કોષનું. આપણો જે કોષ છે એનું ગેટકીપર તરીકે આપણે ગોલકી ગાયને ઓળખીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર હતો કે જેમાં વનસ્પતિ કોષના જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટ હતા એ મેં તમને જણાવી દીધા છે અને એક્ઝામમાં આ લેક્ચરમાંથી તમને એકાદો ક્વેશ્ચન હશે હશે ને હશે જ. તો વ્યવસ્થિત રીતે તમે આ જે લેક્ચર છે એને જોઈ લેજો અને યાદ રાખી લેજો. તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું નેક્સ્ટ વીકમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.